પહેલું છે કે આ સૂચકાંક નીતિ આયોગ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે અને આ સૂચકાંક અનુસાર ભારતમાં 1.2 બિલિયન ગરીબો જીવે છે અને આ સૂચકાંક અનુસાર 2015-16 અને 2019-21ની વચ્ચે ભારતની અંદર બહુ આયામી ગરીબ વ્યક્તિઓની સંખ્યાની અંદર નોંધપાત્ર ઘટાડો થાય છે. તો મિત્રો, આની અંદર સાચો વિકલ્પ છે સી, માત્ર 1 અને 2 બંને સાચા છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો 20 જુલાઈ 2023 અને ગુરુવારનું કરંટ અફેર. દિવસ મહિમાની વાત કરવામાં આવે તો 20 જુલાઈને વિશ્વ ચેસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, એટલે કે ઇન્ટરનેશનલ ચેસ ડે તરીકે ઉજવાય છે અને આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ પર 20 જુલાઈના રોજ ઉજવવામાં આવે છે અને આ દિવસ વર્ષ 1969ની અંદર ચંદ્ર પર ઐતિહાસિક એપોલો 11 મિશનના ઉતરાણની યાદની અંદર માનવામાં આવે છે. આ દિવસે નીલ આર્મસ્ટ્રોંગે ચંદ્રની ધરતી પર પગ મૂકી અને ઇતિહાસ રચ્યો હતો. ભારત રશિયા બાદ વંદે ભારત ડીલ. તો રેલ વિકાસ નિગમ લિમિટેડ આરવીએનએલની પેટા કંપની કિનેટ રેલવે સોલ્યુશન લિમિટેડ દ્વારા બે રશિયન વ્યવસાયો લોકોમોટિવ ઇલેક્ટ્રોનિક સિસ્ટમ અને મેટ્રો વેગન મેશે શેર ખરીદી કરનાર પર હસ્તાક્ષર કર્યા પછી તાજેતરની અંદર ભારત રશિયા વંદે ભારત સંયુક્ત સાહસ કરનારનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. અને આ સંયુક્ત સાહસ જોઈન્ટ વેન્ચરના ઉદ્દેશ 120 વંદે ભારત ટ્રેન સેટ બનાવવાનો છે અને આ સંયુક્ત સાહસ જૂન 2025 સુધીની અંદર બે પ્રોટોટાઇપ ટ્રેનો વિકસાવવાનું લક્ષ્ય રાખે છે અને આ હેઠળ ટ્રેન સપ્લાય માટે 1.8 બિલિયન ડોલર અને જાળવણી માટે 2.5 બિલિયનના કુલ રોકાણ સાથે 35 વર્ષ માટે જાળવણી સેવાઓ પૂરી પાડવામાં આવશે.